કેરળમાં યુવક કોંગ્રેસના કાર્યકરો દ્વારા જાહેરમાં કરાયેલ બીફ પાર્ટી અને શંકરસિંહ વાઘેલા કોંગ્રેસ છોડી રહેલ હોવાની હવાની વચ્ચે ભીંસમાં મુકાયેલ કોંગ્રેસ દ્વારા વિવિધ કાર્યક્રમો કરીને લોકોનું ધ્યાન ખેંચવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આપ સૌ જાણો છો કે આવતીકાલે ભારત પાકિસ્તાનની મેચ છે, ત્યારે અચાનક જ કોંગ્રેસે આવતીકાલે ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાનાર ક્રિકેટ મેચનો સામે ભુજ બસ સ્ટેશન વિસ્તારમાં વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. જોકે અચાનક યોજાયેલા આ વિરોધ પ્રદર્શનની કોંગ્રેસના પૂરા કાર્યકરોને પણ જાણ ન હોય, તેમાં વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના ગણ્યા ગાંઠિયા કાર્યકરો દેખાયા હતા. કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી નરેશભાઈ મહેશ્વરીની આગેવાનીમાં યોજાયેલ આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના કાર્યકરોએ સરહદ પર સૈનિકો શહીદી વહોરી રહ્યા છે ત્યારે પાકિસ્તાન સાથે ક્રિકેટ મેચ રમવાનો વિરોધ કર્યો હતો. કોંગ્રેસીઓ દ્વારા રસ્તા રોકવાનો પણ પ્રયાસ કરાયો હતો, જેને સ્થળ પર ઉપસ્થિત પોલીસ દળના સદસ્યોએ નિષ્ફળ બનાવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી નરેશભાઈ મહેશ્વરી, ભુજ સુધરાઈના વિરોધ પક્ષના નેતા શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, લઘુમતી મોરચાના પ્રમુખ શ્રી રફીકભાઈ મારા સાથેના કાર્યકરો જોડાયા હતા. આ પ્રસંગે કોંગ્રેસના આગેવાનોએ chanchal news સાથે વાત કરી હતી.
નરેન્દ્ર મોદીએ લોકસભા ચૂંટણી પહેલા જે રીતે બૂમબરાડા કર્યા હતા કે પાકિસ્તાન એક માથું વાટશે તો અમે એના દસ માથા લઈ આવશું, અને આજે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, વડાપ્રધાન દેશનું શાસન ચલાવી રહ્યા છે અને છેલ્લા ત્રણ વર્ષમાં અંદાજે પાંચસોથી વધારે જવાનો, આપણા વીર જવાનો શહીદ થયા છે. સંપૂર્ણ રીતે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટી આ મુદ્દા ઉપર ફેલિયર છે અને લોકોને સૈનિકોના મુદ્દા ઉપર લાગણી પ્રગટ કરાવી અને મતો મેળવી અને શાસન ઉપર બેઠા છે, ત્યારે પોતે છપ્પન ઇંચની છાતીની વાત કરનાર આજે કેમ બખોલમાં બેઠા છે? દેશના વડાપ્રધાન કોઈ પણ જાહેરાત કર્યા વગર પાકિસ્તાનમાં જઈ અને એમની બિરયાની ખાઈને પાછા આવી ગયા. ભારતીય જનતા પાર્ટી અને પાકિસ્તાન ભાઈ ભાઈ જેવા સંબંધો આજે સમગ્ર દેશ જોઈ રહી છે, ત્યારે આપણા જવાનોનું મનોબળ તૂટતું જાય છે. આ સૈનિકો છે જે આપણે સમગ્ર ભારતના નાગરિકોના રક્ષણ માટે પોતાના પરિવારથી દૂર રહી અને વિકટ પરિસ્થિતિની વચ્ચે રહી અને દેશની રક્ષા કરી રહ્યા છે, ત્યારે એવા સૈનિકોનો મનોબળ વધે એના માટે કોંગ્રેસ પક્ષ હંમેશા આ રાજ્યની રક્ષાને અને રક્ષા મંત્રાલયને પૂરેપૂરો ન્યાય આપ્યો છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન આજે એમના શાસનમાં રક્ષા મંત્રાલયનો કોઈ મંત્રી પણ ન હોય રેગ્યુલર, આ પરિસ્થિતિમાં જવાનોની શું પરિસ્થિતિ હશે એ આપ સૌ જાણી શકો છો.
અને એવી સંજોગોમાં આજે સવારે પણ મીડિયાના માધ્યમથી અમે સાંભળ્યું, જોયું, એલઓસી પાર કરીને ભારતની હદમાં ઘૂસી અને પાકિસ્તાનના સૈન્ય ભારતના સૈનિકોને અને એની માનવ વસાહતને નુકસાન કરી રહી છે. ત્યારે આવા સંજોગોમાં ભારત અને પાકિસ્તાનની મેચ રમવા જઈ રહી છે, ત્યારે અમારો સખત વિરોધ છે કે આ બે મોઢાની વાતો કરનાર ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ કે યા તો પાકિસ્તાનને લાલ આંખ કરી બતાવો અને એ તમારાથી ન થતું હોય તો રાજીનામું આપો. અને સાથે સાથે જે આપણા યુવાન ખેલાડીઓ છે એનું પણ માન સન્માન જાળવવાની જરૂર છે. પાકિસ્તાન સામે કોઈ પણ સંજોગોમાં મેચ રમવી ન જોઈએ એવી કોંગ્રેસ પક્ષની અને કચ્છની પ્રજાની માંગ છે. એના માટે અમે આજે રસ્તા પર ઉતરી રસ્તા રોકો આંદોલન કરી, એના વિરોધના પુતળા દહન કરી અને આ કાર્યક્રમ આપ્યો છે. અમારી માંગ છે કે લોકોને રક્ષણ જોઈએ છીએ, તમારા ભાષણની જરૂર નથી. હવે ભાષણમાંથી બહાર આવી અને પ્રજા રક્ષા માટે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કામ કરવું જોઈએ, નહીંતર એમણે રાજીનામું આપી દો એવી માંગ અમે કરી રહ્યા છીએ.